બે હજાર ને વીસની સાલમાં જ્યારે હું આમ આદમી પાર્ટીમાં જોડાયો ત્યારે ઘણા લોકોએ મજાક મસ્કરી કરી કે તમારાથી શું થાય, તમે તો તમે નાના માણસો છો, તમે મજૂરી કરો છો, તમને કોઈ રાજકારણની ખબર નથી પડતી, તમને કોઈનો ટેકો નથી, આ આવડી મોટી પાર્ટી છે, આવડી મોટી સરકાર છે, તમને ખાઈ જશે, તમારા જેવાનું કાંઈ ન આવે, છાનામાના ધંધે વળગો. આવી ટીકા ટિપ્પણી, આવા મેણા ટોણા બે હજાર વીસમાં હું જયારે નવો નવો આમ આદમી પાર્ટીમાં આવ્યો ત્યારે મેં સાંભળ્યા હતા. એટલે એક તો આપણી ઉંમર બહુ નાની હોય, ઉપરથી આપણે ગરીબ પરિવારના હોઈએ, ઉપરથી આપણને કઈ રાજકારણમાં કોઈ ટેકો ન હોય, અને આપણે રાજકારણમાં જઈએ એટલે મેણા ટોણા, આપણને અપમાનિત કરવા, તારાથી કાંઈ નહીં થાય, તારી પાર્ટી હારી જાય, તારો ઉમેદવાર હારી જશે, હાલ તું ફલાણા ભાઈ ભેગો પૈસા અપાવી દો, આવી રીતનું આપણે આને વર્તન કરે. એટલે રાજકારણનું કામ કરવું એ અઘરું તો છે જ, પણ એમાંય હાવ નવી પાર્ટીમાં જવું, ગરીબ ઘરમાંથી હોય અને રાજકારણમાં જવું, એ તો બહુ અઘરી વાત છે. પણ એટલું અઘરું હોવા છતાંય આપણા ગામના યુવાનો ભાવેશભાઈ બાંભણિયા, સદામભાઈ સીડા, મયુદ્દીનભાઈ, અમીનભાઈ, અરમાનભાઈ, અકીબભાઈ, રફીકભાઈ, ઇરફાનભાઈ અને જેટલા આગેવાનો છે એ બધાને હું લાખ લાખ શુભેચ્છાઓ આપું છું, આભાર એમનો વ્યક્ત કરું છું દોસ્તો, કે ભાવેશભાઈના નેતૃત્વમાં યુવાનોની ટીમે બહુ મોટું કામ કર્યું છે. કેમ કે રાજકારણમાં તો પેઢી ગયેલા માણસો છે, એટલા બધા વર્ષોથી રાજકારણમાં છે કે એ એમ સમજે છે કે રાજકારણ કરવું એ માત્ર અમારો હક છે, હવે તમારે આમાં આવવાનું નહીં. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન બનાવ્યું અને કેટલી સરસ વ્યવસ્થા એમાં થઈ. જેમ મનસુખભાઈએ કીધું કે વડાપ્રધાન એક મત આપી શકે અને ડુંગરપુર ગામમાં મજૂરી કરતો માણસ એક મત આપી શકે, તો વડાપ્રધાનની બરાબરમાં ગરીબ માણસને મૂકવાનું કામ ભારતના સંવિધાનના માધ્યમથી બાબા સાહેબ આંબેડકરે કર્યું. પણ દોસ્તો, જે નેતાઓ આવ્યા એને મનમાં એવું ભૂસું ભરાઈ ગયું કે ભલે એક મત તો વડાપ્રધાન આપે ને એક મત ગરીબ આપે, પણ વડાપ્રધાન તો કોઈક રૂપિયા વાળો જ બનીએ કે ગરીબથી કાંઈ નહીં થાય, એવી માન્યતા હતી. આ વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં મારા જેવો એક ગામડાનો ગરીબ પરિવારનો જુવાનીઓ ચૂંટણીમાં ઉમેદવાર થઈને ઊભો રહી ગયો અને સંકલ્પ કર્યો કે જે ધારી હશે ઉપરવાળા એ થાહે, પણ હવે પાછું પગલું ભરવાનું થતું નથી, જે હોય તે ભલે હોય. અને અમે નીકળી ગયા, ગામડે ગામડે ગયા, અનેક યુવાનો, વડીલો, આગેવાનો, સમાજના નેતાઓ બધાએ મદદ કરી, બધાએ આગળ આવ્યા, બધાએ જોયું.
અને તમે જુઓ કે એક તરફ આખી સત્તા, એક તરફ આપણા જેવા નાના ગરીબ માણસો, અંતે વિજય કોનો થયો? કયો મને, કોનો વિજય થયો? એક બાજુ સત્તા, એક બાજુ જનતા. સત્તા કોઈ દિવસ મજબૂત ન હોઈ શકે, સત્તા બળવાન ન હોઈ શકે. બળ હંમેશા જનતાની અંદર હોય છે. જનતાની તાકાત છે એ મોટી તાકાત છે દોસ્તો. પણ આપણે આપણી તાકાત ભૂલી જઈએ તો, આપણને જ આપણી અંદર કેવડી મોટી શક્તિ છે એ ભૂલાઈ જાય તો તો નબળો માણસ પણ આપણી ઉપર ચડી બેસે. બાબા સાહેબે સંવિધાનના માધ્યમથી આપણી અંદર બહુ મોટી તાકાત મૂકી છે કે તમે ધારો એની સરકાર બને, તમે ધારો એ ધારાસભ્ય બને, તમે ધારો એ ઘર ભેગો થાય. ઈ તાકાત મજૂરી કરતા એક ગરીબ માણસના હાથમાં સંવિધાને મૂકેલી છે. પણ આપણે આપણી તાકાત ભૂલી જઈએ તો તો ગમે એવો નબળો માણસ, માથાભારે માણસ, બદમાશ માણસ આપણો નેતા બની જાય. અને પછી આપણે એની પાછળ પાછળ કાયમ ભાઈ સાહેબ બાપા કરવાનું, હાથ જોડવાના, જાણે કે ભીખ માંગતા હોય એવી રીતે કરવું પડે. પણ આ ચૂંટણીની અંદર વિસાવદર વિધાનસભાના લોકોએ, જેમાં ડુંગરપુર, બિલખા, વડાલ, ભેસાણ, વિસાવદર, હજારો લોકોએ આખા ગુજરાતને એક સંદેશ આપવાનું કામ કર્યું છે. અને સંદેશ એવો છે કે સત્તાની તાકાત મોટી તાકાત નથી, આમ જનતાની તાકાત સૌથી મોટી તાકાત છે. અને જ્યારે જ્યારે આમ જનતાને કોઈ લલકારશે, આ ભાજપ વાળા ચૂંટણી આવે, ધ્યાનથી સાંભળજો મારી વાત, કે એ ભાજપ વાળા આપણને શું સમજે છે? છોકરાઓ, એ ભાજપ વાળા આપણને શું સમજે છે? ભાઈ ગરીબ છીએ, કાંઈ વાંધો નહીં, અમારું ઘર કાચું છે, કાંઈ વાંધો નહીં, અમારા ઘરમાં ખાવા પીવા પહેરવા ઓઢવાની વસ્તુ ઓછી છે, કાંઈ વાંધો નહીં, પણ તમે અમને શું સમજો છો કે દરેક ચૂંટણીમાં દારૂ અને રૂપિયા લઈને અમને વેચાતા લેવા નીકળ્યા છે? ઈ લોકો આપણને શું સમજે છે? દરેક ચૂંટણીમાં ભાજપના માણસો દારૂ વેચે, પૈસા વેચે. આપણે નક્કી કરવાનું છે કે ઈ આપણને સમજે છે હું કેમ ઈ દારૂ લઈને રૂપિયા વાળાના ઘરે નથી જતા, આપણા ઘરે જ કેમ આવે છે? એનો અર્થ એવો થયો કે આપણને હું સમજે છે કે આ બે પેક મારી જાય મત દઈ દેશે એમ. દોસ્તો, હું યુવાનોને વિનંતી કરું છું કે સંવિધાનથી તાકાત તો મળી છે આપણને, પણ આપણે જ આપણી તાકાત ભૂલી જશું તો કોઈ ક્યારેય આપણો ઉદ્ધાર થવાનો નથી. નેતા બદલાશે, પાર્ટી બદલાશે, સરકાર બદલાશે, મંત્રી બદલાશે, પણ આપણી પરિસ્થિતિ ક્યારેય નહીં બદલાય જો આપણે જાગૃત નહીં બનીએ તો. પરિસ્થિતિ બદલવી હોય તો નેતા બદલવાની જરૂર નથી. પરિસ્થિતિ બદલવા માટે આપણા વિચાર બદલવા પડશે, આપણી આંખ ખોલવી પડશે અને આપણી આંખ સામે, આંખની સામે જ્યાં ખોટું થતું હોય ત્યાં ખોખારો ખાઈને બોલવું પડશે, ભાઈ આ ખોટું છે, હું ભલે ગરીબ હોઉં પણ ખોટું ય ખોટું છે. એ બોલતા આપણે શીખવું પડશે દોસ્તો.
આ બધા યુવાનોને તો હું વારંવાર રિક્વેસ્ટ કરીશ કે હાલો હવે બધા આપણે ભેગા મળીને એક ક્રાંતિની શરૂઆત કરીએ. તમે જુઓ કે જે માણસ મજૂરી કરે છે એની ત્રીજી પેઢી મજૂરી કરે છે. મારી વાત સાચી છે કે ખોટી છે? ત્રણ ત્રણ પેઢીઓ સુધી આપણી દરિદ્રતા ન ગઈ. આપણે મહેનત કરવામાં હું બાકી રાખ્યું? અહીં બેઠેલા કોઈ માણસે કામ ચોરી નહીં કરી હોય જીવનમાં. સવારે જાગીને વહેલા જાગીને ટિફિન બનાવે બેન્યું, છોકરા બોકરાઓને ખવડાવે અને ઘરમાં હોય એટલા માણા ટેમ્પામાં ભરાઈને બગસરા સુધી મજૂરી કરવા વયા જાય છે. મહેનત કરવામાં એક વસ્તુની પાછી પાની નથી કરી. આપણી બહેનો, આપણી માયું, આપણા ભાભલા, આપણા દીકરા ઘરમાં હોય એટલા માણસો સવારથી સાંજ સુધી મજૂરી કરે. કાળા ધોમ તડકાની મજૂરી, વરસાદમાં મજૂરી, ટાઈટમાં મજૂરી, રાતે મજૂરી, દિવસે મજૂરી, વાર તહેવાર હોય તો મજૂરી. ત્રણ ત્રણ પેઢીથી મજૂરી કરીએ છીએ તો નળિયું કેમ નથી બદલાતું? આ વાત આપણા દિલને હલાવી નાખવી જોઈએ, આપણા મનને ભામ જગાડી દેવી જોઈએ કે ત્રણ પેઢીથી મજૂરી કરીએ છીએ કેમ નળિયા નથી બદલાતા? કેમ કે નેતા ચૂંટણી ટાણે આવે છે અને એમ સમજે છે કે આને પીવડાવી દે, પાંચસો આપી દે એટલે મત આપી દે. દોસ્તો, આપણે બધાએ જાગૃત બનવાનું છે. નેતા છેતરવા આવશે, પણ ચૂંટણી પછી તમે મને જવાબ આપો કે ચૂંટણી પૂરી થાય એનો મહિનો ન થયો એ પેલા તમે કેટલા ધારાસભ્ય ડુંગરપુરમાં જોયા છે? ડુંગરપુર વાળા હોય એ જ કહેજો, જોયા કોઈ દી ધારાસભ્યને? જોયા આપણા ગામમાં જ ન જોયા હોય, પણ પડખેથી ન જોયા હોય. તમારા મતથી જે માણસ ધારાસભ્ય બને એ માણસને તમે નજીકથી જોઈ નથી શકતા. વાત સાચી કે ખોટી? કામ કરે કામ ન કરે, સારું થાય મોડું થાય એ તો પછીનો મુદ્દો છે. આ લાગે છે કેવો, આ બોલે છે કેવું, આનો વાણી વ્યવહાર કેવો છે, આવરો જાવરો કેવો છે, ખાનપાન શું છે, એ જાણવા નથી મળતું દોસ્તો. પણ જેમ તમે છો એમ હું છું. તમને એમ લાગે તમે ગરીબ પરિવારમાંથી છીએ, પણ હું તમારી જેમ એક નાના ગરીબ પરિવારમાંથી આવતો છોકરો છું. અમે હિંમત કરી, પગલું ભર્યું અને પાછું પગલું નહીં ભરવાનો સંકલ્પ કર્યો ને ત્યારે આજે તમારા બધાના પ્રેમના કારણે મારું આખા ગુજરાતમાં માન સન્માન વધ્યું દોસ્તો. તો તમે તમારી તાકાતને ઓછી ન સમજો. આપણે લાચાર છીએ એવું ક્યારેય નહીં માનવાનું. આપણી પાસે જે શક્તિ છે ને એ ભલ ભલાને નમાવી દે એવી શક્તિઓ આપણી પાસે પડેલી દોસ્તો. અને તમે જુઓ કે અહીંયા પચાસ પચાસ વર્ષના વડીલો બેઠા છે, સાઠ સાઠ વર્ષ વાળા બેઠા છે. કોઈ દી જોઈ છે આવી ચૂંટણી? હોય એવું કેજો, કોઈ દી જોઈ છે બેન્યું?
ચૂંટણી આવે તો જ્ઞાતિના નેતાઓ આવે, એ તો બધું જોયું તું આપણે કે આ વાંધો નહીં ભાઈ, આપણી જ્ઞાતિના આગેવાન આવ્યા છે, ઓલી પાર્ટીમાંથી આવ્યા, આમાંથી આવ્યા, ક્યાંક ક્યાંક દારૂ વેચે, ક્યાંક ક્યાંક પૈસા વેચે, ક્યાંક ક્યાંક કુકર આપે, ક્યાંક ક્યાંક લુગડા આપે, ક્યાંક ક્યાંક જમવાનું આપે, ભજીયા આપે, એ બધું જોયું તું. પણ આ ચૂંટણીમાં જિંદગીમાં ન જોયું હોય ને એવું એવું આવ્યું. અટક પ્રમાણે નેતા આવતા હતા, જ્ઞાતિ નહીં, અટક વાય. તમે કયા અટકના મત આવે વધુ? તો કે ઇટાલિયા, એટલે તરત ભાજપમાંથી એક ઇટાલિયન નેતા આવે કે તમારે અમારું જોવાનું, તો કે તમારું નહીં અમારું જોવાનું. તમે અમરેલી થી આવે ડુંગરપુરમાં આવીને કે અમારું જોજો. હવે ચૂંટણી ડુંગરપુરમાં જોવાનું અમરેલી વાળાનું, એને કહેતાય શરમ ન આવી. હું સાચું બોલું છું ખોટું? રાજકોટ થી, વંથલી થી, કેશોદ થી એ રીતના ગુંડાઓએ આમ જો જે કઈ દાટ વાળવાની કોશિશ કરી છે એની વાત જ જવા દો. એટલા ગુંડા આવ્યા અહીંયા. તમે ચૂંટણી લડતા હતા કે યુદ્ધ લડતા હતા? કેટલા ગુંડાઓ આવ્યા, બે ફાર્મ ગુંડાઓ, અને ગુંડાઓથી ધરાણા નહીં તો પોલીસને જવાબદારી હોપી વિજાપુરથી આપણે આગેવાનને ઉચકી ગયા મતદાનના દિવસે કે તમારી નોટિસ છે. કા ભાઈ, ખુલ્લે આમ દારૂ વેચવા વાળાને તો કોઈ દી નોટિસ ન આવી. આમ આદમી પાર્ટીમાંથી બૂથમાં બેઠો તો નોટિસ કેમ આવી? અમે નથી જાણતા. પણ દોસ્તો, હું તમને એવી વિનંતી કરું છું કે આપણે આપણો આત્મા જગાડવો પડશે, આપણે આપણા મનને ઢંઢોળવું પડશે કે આપણી નજર સામે આટલું ખોટું થઈ રહ્યું છે અને કેમ આપણે સહન કરી લઈએ છીએ, કેમ આપણને કાંઈ ફરક નથી પડતો, કેમ આપણે બધું મૂંગા મૂંગા ટગર ટગર જોયા કરીએ છીએ. ક્યારેક તો મનમાં ઝટકો લાગવો જોઈએ કે એ ભાઈ આમ ન હોય આમ. ક્યારેક તો આપણા મનમાંથી એવો શબ્દ નહીં નીકળવો જોઈએ. તમે વિચારો, પોલીસ સ્ટેશનોમાં જાઓ તો એફઆઈઆર ન લે, એ બુટલેગરની વિરુદ્ધમાં ફરિયાદ કરો તો નહીં લખે. આપણી દીકરીને કોઈક લફંગા હેરાન કરતા હોય ફરિયાદ લખાવા જાવ તો નહીં લખે. દૂધની અંદર કેમિકલ ભેળવીને વેચતા હશે માફિયાઓ તો ફરિયાદ નહીં લખે. તમે ક્યારેય પણ ફરિયાદ કરવા જાશો તો પોલીસ તમારી ફરિયાદ નહીં લખે, પણ તમારી વિરુદ્ધમાં હામી ફરિયાદ તરત લખી નાખશે કે હું કામ ફરિયાદ કરી એ વાતની ફરિયાદ થાય છે કે નથી થતું? છતાંય લોકોનો આત્મા નથી જાગતો. કોઈ પોતાના મનને પૂછતું નથી કે આ ખોટું થઈ રહ્યું છે. એક લાચાર માણસે એફઆઈઆર લખાવવા માટે ધરણા કરવા પડે, રેલી કરવી પડે, આખી નાત ભેગી કરવી પડે કે મારી આખી નાત આવો તો કાંઈક આ એફઆઈઆર લખશે. આ કઈ પરિસ્થિતિ છે? આ કઈ વ્યાજબી વાત છે કે એક માણસ સાથે અન્યાય થાય ને એફઆઈઆર લખાવવા આખી નાતને આવવું પડે? તો એનાથી મોટી શરમજનક અને દુર્ભાગ્યની વાત બીજી કોઈ હોય ન શકે. આપણે આપણા આત્માને જગાડવો પડશે. તમે મેં પહેલી વાર કીધું એમ કે ત્રણ ત્રણ પેઢીથી મજૂરી કરીએ છીએ. હવે તો કંઈક આપણો હક હોય કે નહીં કે આપણો છોકરો તલાટી બને, કોઈક ડોક્ટર બને, કોઈક ક્રિકેટર બને, કોઈક કલાકાર બને, કોઈક ચિત્રકાર બને, કોઈક પત્રકાર બને, કેમ ન બને?
ત્રણ ત્રણ પેઢી સુધી મજૂરી જ કરશો ટિફિન લઈ જઈને, પણ રસ્તો આપણે પોતે આપણો આત્મા જગાડીને ખોલવાનો છે. આપણો આત્મા નહીં જાગે ત્યાં સુધી આ છોકરાના હાથમાં મજૂરીના તગારો પાવડા જશે, એના હાથમાં હારી પેન, હારું ટેબલ, હારી ખુરશી, હામું એસી અપાવવું હશે તો મનને ઢંઢેળવું પડશે કે અમે શું કરીએ છીએ ચૂંટણીઓમાં, કેવી રીતે કરીએ છીએ. આ એક ચૂંટણીથી નહીં પતે. અને આ ચૂંટણીમાં તો સ્વાભાવિક છે બધાને મજા આવી, પણ હજારો લોકોનો આત્મા જે દિવસે જાગશે તે દી આપણે આપણા ગુજરાતના બાળકોને કંઈક સારું આપીએ છીએ. તમે બધા વિચારો કે આપણે શું કામ જીવીએ છીએ? આપણે બધા એટલે જીવીએ છીએ કે આપણે આપણા બાળકો માટે કંઈક કરવા માંગીએ છીએ. બીજું તો શું છે આ જીવનમાં? હાલો, રોજ જાગીને ટિફિન લીધી, તગારું પાવડો લીધો, મજૂરી કરી, દાંતડા લીધા, કોઈ બીજી અને અલગ અલગ મજૂરી ગયા, સાંજે ઘરે આવીને સુઈ ગયા. એ આખો દિવસ જે કામ કર્યું, આખો મહિનો જે કામ કર્યું અને જે પંદર હજાર મળ્યા, એ પંદર હજાર રૂપિયા હાથમાં આવે ત્યારે વિચાર તો એવો જ આવે છે ને, છોકરા હાટું કંઈક બિસ્કીટ લઉં, કંઈક કપડાં લઉં, ઘરમાં કંઈક એની હાટું સારી વસ્તુ લઉં. એક પેઢી આખી મજૂરી કરે અને બીજી પેઢીને વારસામાં કાંઈ સારી વસ્તુ ન આપે કે ખાલી તગારું પાવડો જ આપવાનો હોય. બધાના મા બાપ શું આપે? મને મારા મા બાપે પેન આપી. મારી માં છે એ ખેતરમાં મજૂરી કરતી અને એને એવું હતું કે ભાઈ છોકરા ભણાવવા છે, આ કાયમની ઉપાધિ જાય, ક્યારેક નીંદવા, ક્યારેક તારવવા, ક્યારેક વીણવા જવાનું, ક્યારેક રાતે પાણી વાળવાનું, વીસી કુશી કવર છે. એટલે મારી માએ એમ વિચાર્યું કે ભાઈ આ ન દેવાય, વારસામાં છોકરાને પેન આપો, ફાઇલ આપો, કાગળ આપો, ચોપડા આપો, અને આપ્યા. તો ક્યાં પહોંચ્યા ગોપાલભાઈ ઇટાલિયા? વિચારો તમે, પહોંચ્યા કે ન પહોંચ્યા? પણ મારા ઘરમાંથી કે કોકે ભાજપની જેમ વાતો મારીને કોકે પાંચસો રૂપિયા લઈને કોક પોટલી પીને વોટ આપ્યો તો ગોપાલભાઈ નીંદવા વયા ગયા હોય. ગોપાલભાઈ અહીં થોડા ઉભા હોય. મિત્રો, હું તો વિનંતી કરવા માટે આવ્યો છું, જેમ તમે છો એમ હું છું, નાના ઘરનો માણસ છું, એટલે મને દાજે છે બહુ. કદાચ મારી પાસે દેવા માટે અત્યારે કાંઈ છે નહીં, પણ દાજવાનું તો ભગવાને મને આપ્યું છે કે આપણને નાનો માણસ છે દાજે, આપણને દુઃખ લાગે કે આવડી મોટી સરકાર છે અને ગરીબ માણસના મકાનનું નળિયું ન બદલાય, કરોડો રૂપિયા ખાઈ જાય છે. આજે મારો જન્મદિવસ છે, મેં જન્મદિવસ નથી ઉજવ્યો ક્યાંય, સવારથી સાંજ સુધી કેક બેક કાંઈ નહીં. ભાઈ શેનો જન્મદિવસ? જન્મદિવસ તો મહાપુરુષોના હોય, આપણે તો પેલા માણા બનવી તોય ઘણું છે.